બે જણ જોડેલા હે. જોઈએ સ્વાધ્યાય 5, 5.3 કીધું હતું ને? ઓકે.
ચાલો.
વાઈફાઈ ક્યાં છે આમાં?
આઈ રહ્યું.
બંધ કરી દે.
હા.
ખોલ્યું? પાસવર્ડ શું કરવાનું? ચલો, હવે આજે આપણે સ્ટાર્ટ કરીશું સ્વાધ્યાય 5.3, બરાબર? એની અંદર આપણે શ્રેઢી સૂત્ર, સરવાળાનું સૂત્ર યાદ રાખવાનું છે. એનું સૂત્ર છે Sn બરાબર n upon 2 કૌંસમાં 2a plus n minus 1 d, બરાબર? અને એક બીજું સૂત્ર છે Sn બરાબર n upon 2 કૌંસમાં a plus L વાળું સૂત્ર, બરાબર? જો તમને L વાળું સૂત્ર તમે ક્યારે યુઝ કરી શકો? જ્યારે અંતિમ પદ આપ્યું હોય ત્યારે તમે a plus L વાળું સૂત્ર યુઝ કરી શકો. L ને તમે an પણ કહી શકો અહીંયા આગળ, બરાબર? આ શ્રેઢી સૂત્ર તમારે યાદ રાખવાનું છે, Sn બરાબર n upon 2 કૌંસમાં 2a plus n minus 1 d, બરાબર? હવે તમારે આની અંદર સ્વાધ્યાય 5.3માં દાખલા નંબર 1નો પહેલો ક્વેશ્ચન જોઈએ, બરાબર? નીચે આપેલ સમાંતર શ્રેણી માટે માગ્યા પ્રમાણે સરવાળો શોધો, બરાબર? સરવાળો શોધવાનું કીધું છે. ચલો, તમને અહીંયા આગળ 2, 7, 12 ડોટ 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 10 પદ સુધી, હવે પદ સુધી એવો શબ્દ લખ્યો હોય બરાબર? એટલે તમને આ 10 પદ સુધી, એટલે તમને 10 પદો આપ્યા છે એવું સમજવાનું. તો અહીંયા n બરાબર કેટલા થશે? તો કે 10. પ્રથમ પદને શું કહીએ? A1. તો A1 બરાબર a is equal to 2. એના પછી સામાન્ય તફાવત શોધવાનો. તો સામાન્ય તફાવત શોધવાનું સૂત્ર d બરાબર a2 minus a1. હવે a2 કેટલા છે? 7 માઇનસ a1 કેટલા છે? 2. 7માંથી 2 જશે તો કેટલા રહેશે? 5. તો d ની વેલ્યુ તમારે અહીંયા આગળ આવશે 5. એની વેલ્યુ કેટલી મળી? 2. હે ને? હવે સરવાળો શોધવાનું કીધું, તો સરવાળો શોધવાનું સૂત્ર શું છે? તો Sn બરાબર n upon 2 કૌંસમાં 2a plus n minus 1 d. બરાબર? હવે n ની જગ્યાએ આપણે કેટલા મૂકી શકીએ? તો n ની જગ્યાએ આપણે 10 મૂકીશું. 10 ભાગ્યા 2 2. A ની જગ્યાએ કેટલા મૂકીશું? તો a બરાબર કેટલા છે? 2 છે. તો a ની જગ્યાએ 2 પ્લસ n minus 1. તો n ની જગ્યાએ કેટલા આવશે? 10. 10 માઇનસ 1, d ની જગ્યાએ 5. આ કિંમતો મૂકી દી. 2 એકા 2, 2 પંચા 10, 5. હવે આનો આનો ગુણાકાર કરશું. 2 દુ કેટલા આવશે? 4 પ્લસ 10માંથી 1 જાય તો 9. અહીંયા આગળ 5 મૂકીશું. 5 4 પ્લસ, આ બંને વચ્ચે ગુણાકાર થશે કેમ કે કૌંસ છે. 9 પંચા 45, 5, 45 ને 4 કેટલા થશે? 49. બંને વચ્ચે કૌંસ છે એટલે ગુણાકાર કરવાનો. 5 નવા 45 નો પાંચડો, વધી પડી 4, 5 ચોક 20 ને 4 24. માટે સરવાળો કેટલો થશે તમારે? 245. 10 પદોનો સરવાળો 245 થાય. ચલો, બરાબર. આમાં પણ સરવાળો શોધવાનો કીધો છે. દાખલા નંબર 2. ચલો, હવે દાખલા નંબર 2 માં samantar shreni આપેલ છે અને સરવાળો શોધવાનું કહ્યું છે. બરાબર? એમાં પણ ફર્સ્ટ નંબરનો સમ જોઈએ. દાખલા નંબર 2 ફર્સ્ટ નંબરનો સમ છે 7 પ્લસ 10.1 તૃતીયાંશ વત્તા 14 વત્તા ડોટ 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 પ્લસ 84 આપેલા છે. બરાબર? હવે અહીંયા આગળ 84 એટલે આ જે 84 આપ્યું છે, બરાબર, એ કહેવાય અંતિમ પદ.
બરાબર? અને અંતિમ પદને આપણે શું કહીએ છીએ? એલ બરાબર એ એન બરાબર 84. હવે અહીંયા જે આપ્યું છે, પ્રથમ પદ કેટલું આપ્યું છે? 7 આપ્યું છે. તો એ લખીશું એ વન બરાબર એ is equal to 7. D શોધવાનું સૂત્ર શું છે? A two minus A one. હવે એ ટુ કેટલા છે? 10.1/2 માઇનસ એ વન કેટલા છે? 7. હવે આ બંનેનો ગુણાકાર કરીશું. બે દાન 20, 20 ને એક 21, છેદમાં બે માઇનસ સાત, છેદમાં કંઈ ના હોય તો એક. આનો નાનો ગુણાકાર 21 એકા, આનો નાનો ગુણાકાર બે સિત્તા 14 અપન બે એકા બે. 21માંથી 14 બાદ કરશો તો કેટલા આવશે? 7 અપન બે. તો તમારે ડી ની વેલ્યુ તમને મળશે 7 અપન ટુ. હવે અહીંયા આગળ ડી ની વેલ્યુ તમને 7 અપન બે મળી ગઈ. અંતિમ પદ તમને 84 આપેલું છે. ચલો, એ એન બરાબર સૂત્ર શું થાય? A plus N minus one D. તો એ એન ની જગ્યાએ કેટલા મૂકીશું? 84 બરાબર એ ની જગ્યાએ કેટલા મૂકી શકીએ આપણે? 7. તો એની જગ્યાએ મૂકીશું 7 પ્લસ એન માઇનસ વન. ડી ની જગ્યાએ કેટલા મૂકીશું? સેવન અપન ટુ. એ મૂકીશું સેવન અપન ટુ. 84 એમ ના એમ, આ પ્લસ સાત આગળ આવે તો માઇનસ સાત, એન માઇનસ વન અહીંયા સાત અપન ટુ. 84માંથી 7 બાદ કરો તો કેટલા રહેશે? 77. હવે જો સાત અપન બે છે, બરાબરની પાછળ આગળ આવશે તો અંશવાળું છેદમાં, છેદવાળું અંશમાં, એવું થઈ જશે. એટલે આ બે નીચે ભાગાકારમાં છે, આગળ આવે તો ગુણાકાર. હવે જો અહીંયા સાત એકા સાત, 11 સીતા 77 થશે. હવે જો અહીંયા આગળ 11 દુ કેટલા થશે? 22 બરાબર એન માઇનસ વન. 22 એમના એમ, માઇનસ વન આગળ આવે તો પ્લસ વન. તો એન બરાબર કેટલા આવશે? 22 ને એક 23. એનની વેલ્યુ 23 મળી તમને. તમારે સરવાળો શોધવાનો, તો સરવાળો શોધવાનું સૂત્ર શું છે? એસ એન બરાબર એન અપન ટુ કૌંસમાં એ પ્લસ એલ. ચલો, એનની જગ્યાએ કેટલા મૂકીશું? 23 23 અપન 2, એની જગ્યાએ મૂકીશું આપણે 7, 7 પ્લસ એલની જગ્યાએ એલ એટલે કે અંતિમ પદ કેટલું આપ્યું છે? 84. અહીંયા 23 અપન 2, 84 ને 7, 7 ને 4 11 ને એકડો વધી પડી 1, 8 ને 1 9, 91 આવશે. 23 ગુણ્યા 91 ભાગ્યા 2. તો ચલો પહેલા 23 ગુણ્યા 91 કરી દઈએ આપણે. 2 એકા 2, 2 નવ્વા 18, 3 એકા 3, 3 નવ્વા 27, 7 ને 2 9, 8 ને 2 10 0, વધી પડી 1, 2093, 20 93 ભાગ્યા 2. બરાબર. મિશ્ર સંખ્યામાં ફેરવવું હોય તો આપણે આને બે એમના એમ, ચલો 2 એકા 2 0, 2 ચોકું 8 ને 1 9, 2 છંગ 12 ને 1 13, એક શેષ વધી અહીં મૂકી દઈશું. આ તમારો આન્સર આવશે. ઓકે, માટે સરવાળો કેટલો થાય? 1046.1 2. આ તમારો આન્સર રહેશે. એના પછીના તમે જાતે ટ્રાય કરી શકો છો. હવે દાખલા નંબર 3 તરફ જઈએ. દાખલા નંબર 3, બીજા નંબરનો સમ જોઈએ આપણે. એ બરાબર 7, એ 13 બરાબર 35 આપેલ હોય તો ડી અને એસ 13 શોધો. એ 13 બરાબર 35 આપ્યા છે, બરાબર. તો ડી શોધવું ઈઝી છે. એ 13નું સૂત્ર શું થશે? એ પ્લસ 12 ડી. એ 13ની જગ્યાએ કેટલા મૂકીશું આપણે? 35 બરાબર એની જગ્યાએ 7 પ્લસ 12 ડી એમના એમ, 35 પ્લસ 7 આગળ આવે તો માઇનસ 7 બરાબર 12 ડી, બરાબર. 35માંથી 7 બાદ કરીએ તો કેટલા આવશે? 28, બરાબર. 12 ગુણાકારમાં અહીંયા આવે તો ભાગાકારમાં બરાબર ડી. હવે આને આપણે 4 વડે ભાગીએ તો કેટલો જવાબ આવે? 4 તરી 12, આને બી 4 વડે ભાગો, 4 સત્તા 28. તો ડી ની વેલ્યુ તમારી આવી 7/3.
બરાબર? હવે આપણે પોઈન્ટમાં કન્વર્ટ કરવું હોય તો અહીંયા ડી બરાબર 3 દુ 6 અને 1 7, બરાબર? 3 તરી 9 ને 1 10, એમ આગળ ચાલતું રહેશે. ડી બરાબર 2.3 પણ લખી શકો, 7.3 પણ લખી શકો, બરાબર? ચલો, હવે S13 શોધવાનું છે. S13 બરાબર, એનું સૂત્ર n upon 2 કૌંસમાં 2a plus n minus 1 d. હવે S13 એની જગ્યાએ મૂકીશું આપણે 13 ભાગ્યા 2 2, એની જગ્યાએ આપણે મૂકીએ કેટલા? 7 પ્લસ એનની જગ્યાએ મૂકીશું 13 માઇનસ 1 અને ડી કેટલા છે? 7 અપન 3. ચલો, અહીંયા 13 અપન 2, 2 સિત્તા 14, પ્લસ 13માંથી 1 જાય તો 12, અહીંયા 7 બાય 3, 3 એકા 3, 3 ચોક 12, તો 13 અપન 2 14 પ્લસ 4 સત્તા 28. ચલો, તો અહીંયા આગળ મૂકીશું 13 અપન 2, બંનેનો સરવાળો 8 ને 4 12નો બગડો, વધી પડી 1, 1 ને 1 2 ને 2 4, 42, 2 એકા 2, આને ભાગીશું એટલે 21 તો 42, તો 13 ગુણ્યા 21, 13 ગુણ્યા 21 કરીએ, 2 તરી 6, 2 એકા 2, 1 તરી 3, 1 એકા 6 ને 1 7, 273. That's your answer, બરાબર? માટે S13 કેટલું થશે? 213. હવે જો સમ નંબર 4 જુઓ, samantar shreni આપેલી છે, એમાં કેટલા પદોનો સરવાળો 636 થાય? આ પ્રકારના સમો તમને વધારે પૂછી શકે, બરાબર? દાખલા નંબર 4, samantar shreni 9 17 25, 9 17 25 ડોટ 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 ના કેટલા પદોનો સરવાળો 636 થાય? બરાબર? તો સરવાળો તમને આપેલો છે Sn બરાબર 636, કેટલા પદો એવું પૂછ્યું છે, એટલે તમારે શું શોધવાનું છે અહીંયા આગળ? એન.
પ્રથમ પદ કેટલું આપ્યું છે? A1 બરાબર a is equal to 9. D શોધવાનું સૂત્ર a2 minus a1. A2 કેટલું છે? 17 માઇનસ 9 કેટલા આવશે? 8. તો ડી ની વેલ્યુ તમને કેટલી મળી? 8 મળી. હવે કેટલા પદોનો સરવાળો 636 થાય? ચલો, સૌથી પહેલા Sn બરાબર તમને 636 આપેલા છે. તો Sn નું આપણી પાસે સૂત્ર છે Sn બરાબર n upon 2 કૌંસમાં 2a plus n minus 1 d. તો Sn 636 આપ્યા છે તો એટલા મૂકી દઈશું, બરાબર n by 2 2 એની જગ્યાએ કેટલા મૂકીશું? 9 પ્લસ n બરાબર શોધવાના છે માઇનસ 1, ડી ની વેલ્યુ કેટલી આપી છે તમને અહીંયા આગળ? 8 આપી, તો ડી ની જગ્યાએ આપણે મૂકી દઈશું 8. 636 એમના એમ, બે ભાગાકારમાં આગળ આવે તો ગુણાકારમાં, અહીંયા એન પણ એમના એમ મૂકીશું, કૌંસમાં બે નવા 18 પ્લસ એન માઇનસ 1 એનો 8 જોડે ગુણાકાર, તો 8 નો એન જોડે શું થાય? 8 એન, 8 નો 1 જોડે શું થશે? 8. આ બંનેનો ગુણાકાર, બે છંગ 12 નો બગડો, વધી પડી 1, બે તરી 6 ને 1 7, બે છંગ 12, 1272 આવશે. અહીંયા એન 18 માઇનસ 8 કેટલા રહેશે? 10 પ્લસ 8 એન. હવે 1272 એમના એમ, એન નો ગુણાકાર 10 સાથે પણ થાય એટલે કે 10 એન, એન નો ગુણાકાર 8 જોડે એટલે કે 8 એન નો સ્ક્વેર. તો 8 એન સ્ક્વેર એમના એમ પ્લસ 10 એન એમના એમ, આ પાછળ આવે તો માઇનસ 1272 is equal to 0. હવે બધાને આપણે જો આને બે વડે ભાગી શકીએ, બે ચોકું 8, બે પંચા 10, બધાને બે વડે ભાગી શકીએ, તો બે વડે ભાગી દઈએ. બે ચોકું 8, બે પંચા 10, બે છંગ 12, બે તરી 6 ને 1 7, બે છંગ 12 is equal to 0. 636 અને 4 નો ઉપયોગ કરીને એવા અવયવો પાડો. હવે અહીંયા આગળ જો અંતિમ પદની આગળ માઇનસ નિશાન આપ્યું છે, અહીંયા પ્રથમ પદની આગળ શું છે? કંઈ નહીં, એટલે પ્લસ, તો પ્લસ માઇનસ શું થાય? માઇનસ થાય, એટલે વચ્ચેવાળો જે આન્સર છે એ માઇનસ કરીને લાવવાનો છે. તો 636 અને 4 નો ઉપયોગ કરીને બાદબાકી કરીને તમારે 5 જવાબ લાવવાનો છે, બરાબર? તો 636 ને આપણે અહીંયા અવયવો પાડીએ.
બે તરી છ, બે એકા બે ને એક ત્રણ, બે અઠ્ઠા 16, બે એકા બે ને એક ત્રણ, બે પંચા 10 ને એક 11, બે નવા 18, 159. ત્રણ વડે ભાગી શકીએ. ત્રણ પંચા 15, ત્રણ તરી નવ. ત્રણ વડે પાછા ભાગીશું, પાંચ ને ત્રણ આઠ, 53 છે, નહીં ભાગી શકીએ. હા, તો 53 એકા 53. અને અહીંયા બીજું શું છે? ચાર. તો ચારના અવયવ પાડીએ, બે દુ ચાર થઈ જાય. હવે અહીંયા ગાડી બાદબાકી કરીને તમારે જવાબ પાંચ લાવવાનો છે. તો બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ 16, 16 તરી 48, બરાબર? બે ગુણ્યા બે, આ ચારના અવયવ છે, પછી આ બે બે વખત અને આ તગડો એક વખત, બરાબર? તો આ બધાનો ગુણાકાર કરીએ, કેટલો થાય? બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ 16, 16 તરી 48 અને આ 53. તો 53 માંથી 48 બાદ કરો તો પાંચ જવાબ મળી જશે તમને, બરાબર? તો અહીં લખીશું 4n square. બંનેમાં મોટું કોણ છે? 53. તો પહેલા 53 મૂકવાના. અહીંયા પ્લસનું સાઇન છે તો પ્લસનું મૂકીશું, 53n. અહીં પ્લસ હોય તો અહીંયા શું આવશે? માઇનસ, બરાબર? બીજો અવયવ શું છે? 48. અહીંયા 48n minus 636 is equal to 0. આ બંનેમાંથી કોમન કાઢો, આ બંનેમાંથી કોમન કાઢો. તો અહીંથી કોમન શું નીકળે? તો એન. અહીં શું બચશે? 4n plus 53. અહીંથી કોમન શું નીકળશે? તો કે 12, બાર ચોક 48 થાય અને આને 12 વડે ભાગીશું, માઇનસ માઇનસ શું થશે? પ્લસ. આને 12 વડે ભાગીએ તો બાર પંચા 60, 61, 62, 63 અને બાર તરી 36. આ બંને સેમ આવવા જોઈએ, બરાબર? તો બંને સરખા છે. અહીં લખીશું 4n plus 53, સરખા છે એટલે એકવાર લખ્યું. અહીંયા આગળ n minus 12 is equal to 0. ચલો, હવે આ 4n plus 53 છે એના ઇક્વલમાં 0 મૂકવાના અથવા n minus 12 છે એના ઇક્વલમાં 0 મૂકવાના. ચલો, 4n 53 પાછળ જાય તો માઇનસ 53 થઈ જાય, એન એમના એમ, માઇનસ 53, ચાર ગુણાકારમાં અહીંયા આવે તો ભાગાકારમાં, અથવા માઇનસ 12 પાછળ જશે તો શું થઈ જશે? પ્લસ 12 થઈ જશે. હવે જો એન ની વેલ્યુ ઋણ ન હોઈ શકે એટલે આ શક્ય નથી, બરાબર? કેમ? કેમ કે એન ઋણ ન હોઈ શકે, પદોની સંખ્યા ઋણ ના હોઈ શકે, એટલે કે જવાબ તમારો કેટલો આવશે? N is equal to 12, બરાબર? તો તમે છેલ્લે લખી શકો છો કે 12 પદોનો સરવાળો 636 થાય, માટે 12 પદોનો સરવાળો 636, બરાબર?
ચલો, આગળના સમો કાલે કરીશું, બરાબર?